હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ ચીઝી ગાર્લિક બ્રેડ. એકદમ સરસ અને ટેસ્ટી ઘરે બનાવવાના છે Domino's જેવી આપણે ચીઝી ગાર્લિક બ્રેડ. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સરસ બની છે. તો ચલો આપણે બનાવી લઈએ. તો એના માટે ફ્રેન્ડ, મેં ત્રણ ચાર ચમચી જેટલું દહીં લીધું છે. એની અંદર આપણે બેકિંગ પાવડર એક ચમચી એડ કરવાનો છે અને બેકિંગ સોડા આપણે અડધી ચમચી એડ કરી દેવાનો છે અને બધું સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. જેવું તમે ફ્રેન્ડ મિક્સ કરશો એવો તરત જ અંદર ફ્લફીનેસ આવી જશે, એકદમ ફીણ ફીણ બની જશે. તો તમારે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે આવી રીતે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ દહીં આપણું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે ફ્રેન્ડ, આપણે આને એક સાઈડમાં લઈ લઈશું. અને હવે ફ્રેન્ડ, મેં એક મોટી વાડકી જેટલો મેંદો લીધો છે. એની અંદર આપણે જે આ દહીંને મિક્સ કરીને રાખ્યું છે એને એડ કરી દેવાનું છે અને આપણે એનો લોટ બાંધવાનો છે. આપણે જરૂર પડે તો પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધી લેવાનો છે. તો પહેલાં આપણે બરાબર બધું મિક્સ કરી લઈએ. જો ફ્રેન્ડ, તમે આ પહેલી વાર બનાવતા હશો તો પણ આવી રીતે બનાવશો તો એકદમ સરસ અને ટેસ્ટી બનશે. તો તમે આવી રીતે જરૂરથી બનાવજો. અત્યારે બાળકોને વેકેશન ચાલુ છે તો તમે આવી રીતે બાળકોને બનાવીને આપજો, એકદમ ટેસ્ટી અને સરસ. તો ફ્રેન્ડ, મેં જે બાઉલમાં દહીં મિક્સ કર્યું હતું એ જ બાઉલમાં થોડું પાણી એડ કરી દીધું છે અને જરૂર પડે એ પ્રમાણે આપણે થોડું થોડું બે બે ચમચી પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે. એકસાથે નથી એડ કરવાનું, નહીં તો પછી લોટ આપણો ઢીલો થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે આવી રીતનો લોટ બાંધવાનો છે. હવે બધું જ આપણે હાથે ચોંટ્યું હશે તો બધું જ ઉખાડીને મિક્સ કરી લેવાનું છે અને આપણે એકદમ સિલ્કી, એકદમ લીચો લોટ આપણે રેડી કરી દેવાનો છે. હવે ફ્રેન્ડ, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને દસ પંદર મિનિટ માટે રહેવા દઈશું. તો મેં એક નાનું એવું પેન લીધું છે, એની અંદર મેં ત્રણ ચમચી બટર લીધું છે. બટરને આપણે મેલ્ટ કરી લેવાનું છે. એકદમ ધુમાડા નીકળે એવું નથી મેલ્ટ કરવાનું, આપણે થોડું જ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતે ઓગળવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો મેં ગેસ બંધ કરી દીધો છે અને આપણું આ પેન ગરમ જ છે, તો આપણે એની અંદર મિક્સ કરી લઈશું. તો મેં ફ્રેન્ડ લસણ લીધું છે. લસણને તમારે છોલીને આવી રીતે આદુ છીણવાની જે છીણી આવે છે એનાથી તમારે છીણીને અંદર એડ કરી દેવાનું છે. આવી રીતે આપણે છીણીને એડ કરશું તો એનો ફ્લેવર એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, મેં ફ્રેન્ડ લસણને અંદર છથી સાત કરી અંદર એડ કર્યું છે. હવે મેં અંદર થોડા કોથમીર એડ કર્યા છે ઝીણા સમારેલા. અને ફ્રેન્ડ, આપણે ગેસ ચાલુ કરી દઈશું અને થોડુંક આપણે લસણની ફ્લેવર અંદર બટરમાં આવી જાય એટલા માટે આપણે થોડી વાર ગેસ ચાલુ કરીને શેકી લઈશું આપણે.
અને એકદમ ગરમ થઈ જાય, ફરીવાર બટર આપણું મેલ્ટ થઈ જાય પછી આપણે એની અંદર ગેસ બંધ કરી દઈશું અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. તો આપણું બટર રેડી થઈ ગયું છે ફ્રેન્ડ. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે એનો લુવો લઈ લઈશું એક મોટી સાઈઝનો અને આવી રીતે રોટલો બનાવી લેવાનો છે આપણે. અને જે બટર આપણે બનાવીને રાખ્યું છે ગાર્લિક બટર, એને આપણે બધું જ રોટલા ઉપર બધી જગ્યાએ સ્પ્રેડ કરી લેવાનું છે સરખું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો બધું જ આપણે સરસ સ્પ્રેડ કરી દીધું છે. હવે મેં મોઝરેલા ચીઝ લીધું છે ફ્રેન્ડ. એક સાઈડ તરફ આપણે મોઝરેલા ચીઝને એડ કરવાનું છે. પછી મેં મકાઈના દાણા એડ કર્યા છે. પછી થોડી કોથમીર એડ કરી છે, અંદર થોડા લીલા મરચાં એડ કર્યા છે. તમારે સ્કીપ કરવા હોય તો તમે કરી શકો છો, પણ થોડું સ્પાઇસી હોય તો સારું લાગે છે એટલે. પછી મિક્સઅપ અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીને આપણે આવી રીતે બંધ કરી દેવાનું છે. અને ઉપરથી આપણે જે બટર બનાવ્યું છે એને પણ આવી રીતે બધે લગાવીને સ્પ્રેડ કરી દેવાનું છે. દેખાય છે ને ફ્રેન્ડ, એકદમ સરસ. તમે હજુ બની જશે એટલે એકદમ ટેસ્ટી અને સરસ લાગશે. તમે જરૂરથી બનાવજો ફ્રેન્ડ. તો આપણે આ બધે જ બટર લગાવી દીધું છે અને સરસ બધું પેક થઈ ગયું છે આપણું. હવે ફ્રેન્ડ, આ થોડુંક એકદમ સરસ દેખાય એના માટે ઉપરથી હું થોડાક ચીલી ફ્લેક્સ એડ કરી દઈશ અને થોડા કોથમીર એડ કરી દઈશ અને ઓરેગાનો મિક્સઅપ એડ કરી દઈશું. અને પછી આપણે આવી રીતે ચક્કાની મદદથી આવી રીતે ઉપરથી થોડા થોડા અંતરે આવા કાપા પાડી લેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતે આપણે કાપા પાડી લેવાના છે એટલે આપણે ઇઝીલી આપણે આને કટ કરી શકીએ. તો મેં ફ્રેન્ડ એક બાજુ પહેલેથી જ આપણે એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. અંદર મેં સ્ટેન્ડ મૂક્યું છે, એની ઉપર મેં એક કાણાવાળી જારી મૂકી છે, બટર પેપર મૂક્યું છે, એની ઉપર આપણે આ મૂકી દીધું છે. અને ઉપર કાચની જે પ્લેટ છે એમાં હોલ છે એને પણ આપણે પૂરીને આવી રીતે તમારે મૂકી દેવાનું છે. વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગાર્લિક બ્રેડ બની ગઈ છે. તો રેડી છે ફ્રેન્ડ ગાર્લિક બ્રેડ. તો એકદમ સોફ્ટ અને સરસ બની ગઈ છે આપણી ગાર્લિક બ્રેડ, તમે જોઈ શકો છો. ઉપરથી ક્રિસ્પીની અંદરથી એકદમ સોફ્ટ, એકદમ ચીઝી ગાર્લિક બ્રેડ આપણી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ. તો તમે જરૂરથી બનાવજો. અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવી અને અમે તો ઝટપટ બધી ખતમ પણ કરી દીધી. તો તમે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ.